તો દોસ્તો, આપણે છીએ મોચીરાઈની નર્સરી ઉપર અને ત્યાં નવીનભાઈ અને અરવિંદભાઈ આપણને બધી વસ્તુઓ બતાવી રહ્યા છે. તો નવીનભાઈ, આ દેખાય છે ઠૂંઠા શેના છે?
આ ચંપોની કટિંગ વાવેલી છે.
ચંપાની કટિંગ છે.
હા, તો એ કટિંગમાંથી થઈ જાય. કટિંગ મતલબ આટલું લીલું લાકડું આવી ગયું એટલે એના પછી ફૂટ કરી આવે તો પછી ઝાડખું થઈ જાય.
એમાં પછી ઝાડ થઈ જાય.
હા, ઝાડ થઈ જાય.
કેટલી વાર લાગતી હશે એમાં?
એમાં સમજો ને કે મહિનાની આજુબાજુ લાગી જાય, મહિના થોડું થોડું ઉપર કે મહિના દોઢ મહિનો કે એટલું આજુબાજુ લાગી જાય, પછી એમાં ફૂટીને થઈ જાય.
મહિનો જેવું લાગી જાય. બરાબર બરાબર. અચ્છા, આગળ શું દેખાય છે અરવિંદભાઈ?
આગળ જાંબુ છે.
આ છે જાંબુ.
આ જાંબુ છે?
આ જાંબુ છે.
હા, અલગ જાતના છે કે જે આપણે સામાન્ય રીતે જોઈએ છે બધી જગ્યાએ એવા જ છે?
આપણે જે સામાન્ય રીતે જે કાળા જાંબુ આવે ને,
આ સામાન્ય રીતે બધી જે જોઈને એ જ છે.
હા, બરાબર બરાબર.
મોટા કાળા જાંબુ જે આપણે ખાતા હોય ને,
તો આની શું કિંમત થતી હશે?
કિંમત આપણે
આ રોપાની આની 7.50, એટલે મતલબ આ મોટી થેલી વાળો થોડો, આ 20-30 થેલીનો માપ હોય ને.
હા, એટલે મતલબ કેટલા, 20 રૂપિયા, 25 રૂપિયા,
આના 7.50 એટલે મતલબ 7.5 રૂપિયા.
7.5 રૂપિયા, મફત કહેવાય તો.
હા, તો આ જે નાની થેલી વાળા રોપા આવે ને એના કરતાં થેલી નાની છે તો એના 4 રૂપિયા.
નાની થેલી 4 રૂપિયા, મોટી થેલી હોય તો 7.5 રૂપિયા
હા, એ 15-25ની, એની 15-25ની કહેવાય તો એના 4 રૂપિયા.
એના.
એક એનાથી નાની આવે છે તો એ 10-20ની કહેવાય તો એના 2 રૂપિયા ભાવ રોપાના.
બરાબર બરાબર. અહીંયા હજી બીજા રોપા તૈયાર થઈ રહ્યા છે.
હા, અહીંયા બીજા રોપા હવે વાવવાના તૈયાર થશે.
ઓ, આ બાજુ તો ઘણું બધું ઉગેલું દેખાય છે. આ શું વસ્તુ છે?
હા, એ બાજુ એ કરંજ છે.
આ બધા કરંજ છે.
આ બધા કરંજ છે તો એ છાયા માટેનું ઝાડખું.
આમ વર્ષે લગભગ કેટલા રોપા અહીંયાથી બહાર જતા હશે, લોકો લઈ જતા હશે એવા?
વર્ષે તો એટલે અમે હમણાંથી લાગેલા એટલે ટોટલ ટાર્ગેટ તો ખબર નથી.
આ વખતે કેટલા ગયા હશે?
આ વખતે લગભગ 4 લાખની આજુબાજુ કદાચ ગયા હશે.
4 લાખ જેવા ગયા હશે.
મને ટોટલ મતલબ જે બેન આવે છે એમને ખબર હશે, પણ મને ખબર નથી ટોટલ, પણ અંદાજે આ અધિકારી જાણ, કારણ કે વિસ્તરણ એ મેં
અચ્છા, મૂળ જે અધિકારી છે એમને બધી જાણ હોય કે ભાઈ કેટલું થયું છે, શું થયું છે. અચ્છા, ઓ પાછળ શું દેખાય છે આટલું બધું?
સોનાલી છે, ઘાટો ઘાટો જે દેખાય.
પાછળ સોનાલી છે.
સોનાલી એટલે શું ત્યાં જોવાશે?
હા, સોનાલી. હા, જોવા આ લીમડા વાવેલા છે.
દોસ્તો, આ જોઈ શકો છો કે ડ્રીપ ઇરિગેશન નાખવામાં. અચ્છા, આ બધા લીમડા છે.
આ બધા લીમડા વાવેલા છે.
બહુ સરસ નાના નાના લીમડા દેખાય છે.
હા,
તો દોસ્તો, આ જોઈ શકો છો કે ડ્રીપ ઇરિગેશન અહીંયા કને કરવામાં આવ્યું છે જંગલ ખાતા દ્વારા, જેથી જે પાણી પાવાની પ્રક્રિયા છે થોડી સહેલી થાય. આપણે જાણ્યું કે પૂરેપૂરી સહેલી નથી, તો પણ રાઉન્ડ તો મારવો જ પડે, જોવું તો પડે જ કે ભાઈ બધાને મળ્યું છે કે નહીં, પણ તો પણ પ્રમાણમાં થોડું એ કામ સહેલું થઈ જાય.
આ ખારી મહેંદી વાવેલી છે, મહેંદી કહેવામાં આવે.
આને ખારી મહેંદી કહેવાય.
હા, તો ફેન્સ માટે કે કઈ જગ્યા સાઈડમાંથી આપણે ફેન્સ લગાવતા હોય ને એ ટાઈપની એને લગાવવામાં આવે.
એને ખારી મહેંદી. અને આ
આ વડની કટિંગ વાવેલી છે.
અચ્છા, વડ છે.
હા
એટલે વડવાઈ વાળા જે આપણે જોઈએ છે, થોડા પાંદડા અલગ, ના પાંદડા વડના જ છે, બરાબર છે.
હા હા, વડ. આ એ ખારી મહેંદી અને આ સોનાલી.
આ ખારી મહેંદી છે. આને સોનાલી કહેવાય.
હા, સોનાલી.
આના પાંદડા આમ તો દેખાય છે પેલા લીમડા જેવા દેખાય છે, પણ કલર છે થોડો વધારે બ્રાઇટ છે એકદમ.
હા, લીમ. હા,
આનો શું ઉપયોગ થાય?
આ મતલબ એક ફૂલ ઝાડ છે, પીળા કલરના આમાં ફૂલ થાય અને કરણનો ઝાડખો આવે ને એવડા ઝાડખા થાય આવડા.
પીળા કલરના ફૂલ થાય છે, કરેણ જેવા ઝાડ થાય.
હા, ફૂલ ઝાડ.
ઓહ, આ પાછળ શું દેખાય છે?
પાછળ કાળી મહેંદી છે અને આ વચ્ચે ઈ ખજૂર છે.
ખજૂર, ઓહો, બરાબર.
આ પેલ્ટાકોરમ.
આને શું કહેવાય?
પેલ્ટાકોરમ.
પેલ્ટાકોરમ એવું કહેવાય. અને પાંદડા ગુલમોહર જેવા છે, પણ આમાં પીળા ફૂલ થાય છે, એ છે?
આ ગુલમોહર જેવું છે.
હા, પીળા ફૂલ વાળું છે. તો બહુ જ સરસ નર્સરી છે અહીંયા જંગલ ખાતાની, ને અહીંયાથી લાખોની સંખ્યામાં જે છોડ છે એ આપવામાં આવે છે અને લગભગ નજીવી કિંમતમાં.
આ દેશી બાવળ વાવેલા છે.
આ શું છે?
દેશી બાવળ.
દેશી બાવળ. અચ્છા, દેશી બાવળને ખાસ ઉછેરો છો?
એટલે આ નોર્મલ નર્સરી વાળા જે આવે ને એવી લઈ જતા હોય.
હમ હમ
તો માણસો તો આ પછી ઘરે વાવવા તો ના લઈ જતા હોય, તો કોઈ નોર્મલ નર્સરી વાળા તો એમના માટે રાખે છે.
હમ એટલે એનો શું ઉપયોગ હોય? દાંતણ બને.
આ દાંતણ બંને દેશી બાવળ.
બરાબર બરાબર.
આ કાંટાળો આવે ને, કે આમ જંગલમાં વાવતા હોય, કે ગવર્મેન્ટ જંગલ પડ્યા હોય એમાં વાવે, રખાલમાં કે એવા બધા.
બરાબર. અચ્છા, એમાં ફાયદો કરે.
હા, એમાં.
તો બહુ જ સરસ મોટી એવી નર્સરી છે અહીંયા મોચીરાઈ પાસે. અને આ વર્ષે કદાચ આપણે ચૂકી ગયા છીએ, આવતે વર્ષે સમયસર ભુજના લોકો અહીંયા આવીને જો લાભ લે તો મફતમાં જ આટલા સરસ જે બધા ઝાડ છોડ છે અહીંયા મળે છે અને બહુ જ બધા પ્રકારના ઝાડ છોડ છે. આ શું છે?
આ જાંબુ વાવેલા.
આ જાંબુ છે, હજી નાના છે, હજી નાના છે.
હા, નાના છે.
આ બધા જાંબુ છે. અચ્છા, છેક ત્યાં સુધી પાછળ સુધી દેખાય છે.
હા, ત્યાં સુધી.
અચ્છા, પાછળ જે મોટા મોટા ઝાડ દેખાય છે એ શું છે?
ઓ સામે મોટા મોટા ઈ સેતુરના ઝાડ છે.
હા,
ટાંકો છે, ટાંકાની.
એટલે એ તો ઉગી ગયા છે એવું છે અહીંયા.
એટલે મતલબ પહેલા વાવેલા છે, પણ હું અત્યારે આ મોટા મોટા થઈ ગયા.
હવે ઉગી ગયા છે એટલે હવે અહીંયાથી શિફ્ટ ના થઈ શકે.
હા, હવે શિફ્ટ ના થઈ ગયું.
બરાબર, એટલે હવે ત્યાં રહેવા દીધા છે.
હા, ત્યાં રહેવા દીધું.
બરાબર. ત્યાં ટ્રક પણ આવ્યો છે, ટેન્કર આવ્યું છે કેમ?
હા, ટેન્કર અહીંયા છે, એટલે મતલબ પાણી પાવા માટે
બરાબર. નમસ્તે, શું નામ તમારું?
નમસ્તે. રમજુભાઈ મૌલાના.
શું કામ કરવા આવ્યા અહીંયા?
અહીંયા રોપા માટે, પાણી છાંટવા માટે, બીજું કામ, માટી.
પાણીનું માટીનું કામ કરો છો અહીંયા. આ નવીનભાઈ ને અરવિંદભાઈ બધા ભેગા થઈને કરો છો?
હા.
બહુ સરસ. તો દોસ્તો, બહુ સરસ નર્સરી છે, આખી નર્સરી છે એ ડ્રીપ ઇરિગેશનથી ચાલે છે અને આ વર્ષે અહીંયાનું વિતરણ પૂરું થઈ ગયું છે. આવતે વર્ષે આ વિતરણ ચાલુ થશે.
આ ઝાડ વિશે લઈ લો જાણકારી થોડી.
હા, અચ્છા, આને મોર પણ કહેવાય.
અને મોરપંખ કહેવાય.
જી બોલો.
આના રોપા આપણા નથી, પણ આ મોરપંખ તરીકે બહારથી
હા,
શોભા માટે.
મંગાવ્યું છે શોભા માટે, ડેકોરેશન માટે,
શોભા માટે હોય ખાસ.
ઘરની.
ગેટની બહાર લગાવવા માટે.
હા હા, બહુ સુંદર છે, એકદમ સુંદર છે મોરપંખ, બહુ સરસ છે.
પછી આ બહેડો છે.
બહેડો, આને બહેડો કહેવાય.
હા, એને બહેડો કહેવાય, જે ઔષધિ એક છે.
શેનામાં વપરાય છે?
આ કંઈક ઔષધિ છે,
એટલે જે ઔષધિનું કરતા હોય લોકોને ખ્યાલ હોય કે ભાઈ શું એમાં વપરાય છે.
હા, એ લોકોને ખ્યાલ હોય.
બરાબર.
તો દોસ્તો, આજે સરસ મજાની નર્સરી આપણને નવીનભાઈ અને અરવિંદભાઈ બતાવી છે, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ તો એમણે જોખમ લીધું છે કે એમના મેડમને પૂછ્યા વગર બતાવી છે, એના માટે ખૂબ ખૂબ આભાર. ધારો કે મેડમ કંઈ કહે તો મેડમને મારે કહેવાનું થાય કે મેડમ, મેમો મને આપજો, નવીનભાઈ કે અરવિંદભાઈ નહીં આપતા, કેમ કે મેં એમને આગ્રહ કર્યો કે મુલાકાત આપે અને ભુજના લોકોને આટલી સરસ નર્સરી બતાવે. તો thank you so much Arvindbhai અને નવીનભાઈ, આટલી સરસ નર્સરી બતાવવા માટે અને જો ઝાડો વિશે માહિતી આપવા માટે. Thank you.